તમે મારા વિડીયોની અંદર એક વ્યક્તિ જોઈ રહ્યા હશો કે જે મને ઝીપલાઇન કરાવી રહ્યો છે, રાઈટ?
હમ.
એ વ્યક્તિ મારા ટાઈમે 3 વખત અલ્લાહુ અકબર બોલે છે, મોઢું લેફ્ટથી રાઈટ અને રાઈટથી લેફ્ટ કરે છે અને એ પછી ફાયરિંગ સ્ટાર્ટ થાય છે. પહેલું ફાયરિંગ જે સ્ટાર્ટ થયું છે એ અલ્લાહુ અકબર બોલે પછી થાય છે. તમને વિડીયોમાં પણ એ વસ્તુ ધ્યાન આવતી હશે.
હમ.
તો ત્યાં સુધી મને એ વસ્તુનો ખ્યાલ નહોતો. મેં ઝીપલાઇન બી સ્ટાર્ટ કરી તો 15-20 સેકન્ડ સુધી, ત્યારે પણ મને ધ્યાન નહોતું. I was just enjoying myself, right?
hmm.
અને એ પછી જ્યારે નીચેથી મારી વાઈફ અને એ લોકોએ જ્યારે બૂમો પાડી ત્યારે મારું થોડું ધ્યાન પડ્યું કે નીચે લોકો પડી રહ્યા છે, તો પણ મને ધ્યાન ના પડ્યું. પછી એકદમ ફાયર થયું અને એક વ્યક્તિ જ્યારે ડેથ થઈ ગયો ત્યારે મને ધ્યાન આવ્યું.
હમ.
તો મેં પછી એ ટાઈમે રોપ પકડીને મેં રોક્યો મને મારા સેલ્ફને અને ત્યાં આગળથી પછી મેં જમ્પ કર્યો અને જમ્પ કરીને પછી મારા ફેમિલી લઈને હું સાઈડમાં થયો.
અચ્છા, પણ જે વખતે ફાયરિંગ થઈ રહ્યું હતું, તમારા અંદાજ પ્રમાણે જે વ્યક્તિ તમને ઝીપલાઇન કરાવતો હતો એ પણ આતંકવાદી હતો કે એ ત્યાં આગળ એને ખબર હતી કે કંઈક થવાનું છે?
હું શ્યોર નથી એ વસ્તુમાં, હું કોઈ કમેન્ટ ના કરી શકું, પણ જે સિચ્યુએશન હતી મેં સિચ્યુએશન તમને કીધી.
અચ્છા, અને પોલીસ એવું કહી રહી હતી કે ત્યાં આગળ કોઈ નહોતું, કોઈ લોકો, જે લોકો સાથે મારી વાતચીત થઈ એ લોકો એવું કહી રહ્યા હતા કે ત્યાં કોઈ જ સુરક્ષાકર્મી નહોતા.
જ્યારે આ સિચ્યુએશન થઈ એ ટાઈમે કોઈ સુરક્ષાકર્મી નહોતા. જ્યારે હું એન્ટર થયો હતો લગભગ 11, 11:30 વાગ્યાની આજુબાજુ, ત્યારે ત્યાં હવે પોલીસ હતી, પણ જ્યારે આ થયું ત્યારે તે નહોતી.
અને આ કેટલા વાગ્યાની અંદાજે ત્યાં આગળ થયું હશે? અને પછી?
લગભગ 2:15 વાગ્યાની આજુબાજુ.